ધરોઈ ડેમના ગેટ સતત ખુલ્લા રહેતા વડાલી કોઝવે સંપૂર્ણપણે ધોવાયો. આજે 6 સપ્ટેમ્બરના રોજ સવારે 10 કલાકની સ્થિતિ મુજબ ધરોઈ ડેમથી પાણી છોડવાનું ઓછું થતાં વડાલી કોઝવેની હાલત સામે આવી હતી. સતત પાણીનો મારો હોવાથી રોડ સંપૂર્ણપણે ધોવાઈને તૂટી ગયો છે. સાવધાનીના ભાગરૂપે વડાલી રોડ ઉપર સાબરકાંઠા પોલીસના જવાનો પણ તૈનાત કરવામાં આવ્યા છે. આ રોડ સંપૂર્ણ તૂટી જતા સતલાસણાથી વડાલી, ઈડર સહિતના ગામોના લોકોને નાના વાહનો સાથે ભારે વાહનોને પણ મોટો ફેરો પડી રહ્યો છે. ઘણા દિવસો બાદ પાણીનો પ્રવાહ કોઝવેથી નીચે ઉતરતા કોઝવેના દ્રશ્યો સામે આવ્યા હતા, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રોડ સંપૂર્ણપણે તૂટીને નાશ પામ્યો છે. જે બાદમાં આજે ફરી 2 વાગે 8 ગેટ ખોલી પાણી છોડવામાં આવતા કોઝવે ફરીથી પાણીમાં ગરકાવ થયો હતો.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.